Tapi જિલ્લાના નિઝર આદિવાસી સર્વાંગી વિકાસ સંઘ દ્વારા આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર દિન નિમિત્તે કેટલીક માંગણીઓને લઈને મામલતદાર મારફતે રાજ્યપાલને રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતમાં દક્ષિણ ગુજરાતમાં આદિવાસી વિસ્તારમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત આદિવાસી સંસ્કૃતિ બચાવના નામે છેલ્લા ઘણા દિવસથી આદિવાસી સંસ્કૃતિ બચાવવાના નામે સમાજમાં વર્ગ વિગ્રહ અને અશાંતિ થાય તેવું વાતાવરણ ઊભું કરનાર તત્વો સામે કડક કાર્યવાહી કરવા તથા ભારત સરકાર દ્વારા પુરસ્કૃત પોસ્ટ મેટ્રિક યોજના અંતર્ગત શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસથી મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિ બંધ કરવામાં આવી છે, તે વિદ્યાર્થીઓને આર્થિક પરિસ્થિતિને ધ્યાને લઈ ફરીથી ચાલુ કરવામાં આવે તથા દૂધમાં થતી ગેરરીતિ રોકવામાં આવે તથા નિઝર કુકરમુંડા તાલુકામાં પ્રાથમિક શાળામાં શિક્ષકોની ઘટ હોય જેથી શિક્ષકોની ભરતી કરવામાં આવે અને સિકલ સેલના દર્દીઓને આપવામાં આવતી સહાય પણ તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ત્યારે આ અંગે આદિવાસી સર્વાંગી વિકાસ સંઘના કાર્યકર્તાઓએ શું કહ્યું તે જોઈએ.
જી, આપનો પરિચય.
મારું નામ વસાવે વિનાયક મગનભાઈ, આદિવાસી સર્વાંગી વિકાસ સંઘ નિઝર લોક સંગઠનના મંત્રી તરીકેની જવાબદારી છે મારી. અને આજે દસ ડિસેમ્બર માનવ અધિકાર દિવસ નિમિત્તે આદિવાસી સર્વાંગી વિકાસ સંઘ નિઝર દ્વારા ખેડૂતો અને પશુપાલકો અને વિદ્યાર્થીઓને લઈને કેટલાક પ્રશ્નોની રજૂઆત અમે મામલતદાર દ્વારા રાષ્ટ્રપતિને સુપરત કર્યા છે. અને એમાં ખાસ કરીને
કયા કયા મુદ્દાઓ તમે સામેલ કર્યું છે?
એમાં ખાસ કરીને બે હજાર દસ અને બે હજાર બાવીસથી જે શિપ કાર્ડનો મુદ્દો છે વિદ્યાર્થીઓ માટે, જે ચાલુ વર્ષ દરમિયાન બે હજાર ચોવીસમાં, જે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં કેન્દ્ર સરકાર દ્વારા જે ફ્રી શિપ કાર્ડની સુવિધા આપવામાં આવતી હતી તે બે હજાર ચોવીસમાં રાજ્ય સરકારે આ વખતે બંધ કરવામાં આવેલી છે. એટલે આ વસ્તુ વિદ્યાર્થીઓના અને વાલીઓના આર્થિક સ્થિતિને ધ્યાનમાં લઈ સરકારશ્રી આ નિર્ણય પરત લે એવી અમારી લોક માંગણી છે. અને બીજું કે સુમુલ ડેરીને લગતા મુદ્દા છે. ડેરી એટલે ગુજરાતની તમામ ડેરીઓમાં આજે જ્યાં જ્યાં ડેરીઓ છે ત્યાં દૂધ ફેસ ટેસ્ટ મશીનથી જે ટેસ્ટ કરવામાં આવે છે એનાથી લોકોના જે મશીનમાં ગડબડી કરીને લોકોને આર્થિક રીતે ઘણી રીતે નુકસાન પહોંચાડવામાં આવે છે. એટલે ખાસ કરીને ગુજરાત સરકાર દ્વારા અત્યાર સુધી અમારા જાણ મુજબ સરકારમાં એવી કોઈ તપાસ સમિતિ કે તપાસ વિભાગ નથી કે એ સહકારી ક્ષેત્રમાં તપાસ કરાવી શકે. એટલે
એટલે ફેટ મશીનમાંથી સેટિંગ કરીને છેતરપિંડી કરવામાં આવે છે.
હા, જે ફેસ્ટ મશીનમાં દર અઠવાડિયે એ લોકો એના ઓપરેટરો હોય એમને બોલાવવામાં આવે છે દૂધ મંડળી પર, અને ફેસ ટેસ્ટિંગમાં કોઈ ખેડૂતોનો વધારે, પશુપાલકોનો વધારે ટેસ્ટ લાગતો હોય તો એમને ઓછા કરવામાં આવે છે. અને માંડ માંડ એ લોકો પેટનું રડિયું જ રડતા હોય એવા સમયે લોક માંગ ઉઠવા પામી છે કે ગુજરાત સરકારમાં જે તપાસ કમિટી કે વિભાગ નથી બનાવવામાં આવ્યો, એ સહકારી ક્ષેત્રમાં વિભાગ બનાવવામાં આવે અને વહેલી તકે કાર્યવાહી કરે અને લોકોને ન્યાયના હિતમાં નિર્ણય લે એ જરૂરી બન્યું છે.
તે મુદ્દો કયો સામેલ કરવામાં આવે?
બીજો મુદ્દો કે છેલ્લા ઘણા દિવસથી દક્ષિણ ગુજરાતમાં જે આરએસએસ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા લોકોમાં ધર્મ પરિવર્તન અથવા તો એ બાબતે અનેક રીતે લોકોને હેરાન પરેશાન કરવામાં આવે છે. એટલે ભારત દેશ છે તે ધર્મનિરપેક્ષ દેશ છે અને દક્ષિણ ગુજરાત અથવા તાપી જિલ્લામાં કોઈ પણ જાતના અણબનાવો કે અશાંતિનું વાતાવરણ નથી ફેલાયેલું. એ લોકોને હું કહેવા માગું છે કે લોકો પાસે રોજગારીનો પ્રશ્ન છે, બાળકોના શિક્ષણને પ્રશ્નો છે, ખેડૂતોના પ્રશ્નો છે, પશુપાલકોના પ્રશ્નો છે, એવા પ્રશ્નો સામે તમે લડો તો એ સારું રહેશે, એ મારું કહેવું છે.
તમારી માંગ સંતોષવામાં નહીં આવશે તો તમારા દ્વારા કયા પગલાં લેવામાં આવશે?
અમારી માંગ સંતોષવામાં નહીં આવે તો ખેડૂતો અને પશુપાલકો અને વિદ્યાર્થીઓને સાથે રાખીને અમે ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધવાની કોશિશ કરીશું. અને સર્વ જે ગુજરાતની અંદર લોક સંગઠનો છે એ લોક સંગઠનોને હું જણાવવા માગું છું કે જે પ્રજાના હિતમાં જે મુદ્દા છે એમને બહાર લાવો અને એના માટે લડત લડશો તો આપણા લોકોને ચોક્કસ ન્યાય મળશે, એમાં બે મત નથી, મારું કહેવું છે.
ધન્યવાદ.
Reporter Kunwarsinh Naik, Tapi Swaraj news, Nizar, Kukarmunda.